ઓકે વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ફરી પાછા નવા પ્રકરણ સાથે Manish Vinzuda આપની સમક્ષ હાજર થયો છે. હવે આપણે સંભાવના, બરાબર, ધોરણ 10 એમાં પાસ થવા માટે પણ ખૂબ અગત્યનું પ્રકરણ અને ગુણ જે છે એ આપણે વધારવા માટેનું પણ પ્રકરણ આ કહી શકાય. સારું મિત્રો, તો આપ જે સંભાવના સમજવા જઈ રહ્યા છે એ પહેલાં એક સુંદર મજાના વાક્ય સાથે પ્રારંભ કરીએ. Education is most powerful weapons. Education is most powerful weapons. You can change the world. You can change the world. Okay વિદ્યાર્થી મિત્રો, કારણ કે શિક્ષણ એ બહુ બરાબર મજબૂત શસ્ત્ર છે કે જેથી તમે દુનિયાને પણ બદલી શકો છો. સારું મિત્રો, તો આપ જોઈ રહ્યા છો સંભાવના પ્રકરણમાં ક્યાં આપણે પહેલાં શરૂઆત કરીએ મિત્રો. સારું મિત્રો, પહેલાં તો આપણે હેતુલક્ષી પ્રશ્નો છે એની થોડીક વાત કરી લઈએ મિત્રો. સ્વાધ્યાય જે આપણો છે એ તૈયારીના ભાગરૂપે મિત્રો આપ જોઈ રહ્યા છો ઘટના ઈની સંભાવના, ઇંગ્લિશમાં એને પ્રોબેબિલિટી કહેવાય છે, બરાબર. તો મિત્રો ઘટના ઈની સંભાવના વત્તા ઘટના ઈ નહીંની સંભાવના, બરાબર. એટલે કે ભાઈ ઘટના ઉદ્ભવે છે અને ઘટના ઉદ્ભવતી નથી, બરાબર. તો સારું, તો કે ભાઈ એની સંભાવના જે છે એ ખાસ જોઈ લઈએ મિત્રો. ઓકે મિત્રો, તો કે ભાઈ એનો જવાબ છે એ 1 આવશે. રેડી, અહીંયા આવશે જવાબ આવશે ઓકે મિત્રો, તો આનો જવાબ છે એ કેટલો આવશે ભાઈ? 1. રેડી મિત્રો, તો મિત્રો આ ખાસ જે છે એના ઉપર આધારિત દાખલા પણ આપણે આવડી જવા જરૂરી છે મિત્રો. તો કે ભાઈ આને આપણે ઘટના ઈની સંભાવના વત્તા ઘટના ઈ નહીં, બરાબર. એટલે કે ભાઈ એ પૂરક ઘટના છે. દાખલા કે ઘટના ઈની સંભાવના, તો કે ભાઈ આને આપણે લખવું હોય તો કેમ લખાય આને ઘટના ઈની સંભાવના? તો કે ભાઈ પી ઓફ આપણે જોઈ લઈએ, પી ઓફ ઈ પ્લસ, બરાબર, ઘટના ઈની સંભાવના, બરાબર, પ્લસ ઘટના ઈ નહીં, એને આપણે સંકેતમાં લખીશું મિત્રો પી ઓફ ઈ બારની સંભાવના, એટલે કે બંનેનો જે સરવાળો છે વત્તા એ કેટલો થશે ભાઈ? એક. રેડી મિત્રો? આ સૂત્ર આપણને આવડી જવું જોઈએ. પછી ઘટના એ કીધી હોય તો તમે અહીંયા શું લખશો? P of A plus P of A bar બરાબર એક લખી શકશો. રેડી? તો આ દાખલો પાક્કો પરીક્ષામાં આવે જ છે, એક ગુણમાં એ પૂછાય છે. આપણે ટેક્સ્ટ બુકમાં પણ દાખલા નંબર આપણે એક છે એ આપણે હમણાં જોઈ લઈએ. ઓકે, તો સારું મિત્રો, આ P of E plus P of E bar બરાબર એક. રેડી? તો આ પેલું આપણું ક્લિયર છે ભાઈ. તો આ પેલું છે કે ભાઈ આનો જવાબ કેટલો આવશે? એક આવશે. રેડી? પછી મિત્રો ઉદ્ભવી ન શકે તેવી ઘટના, એટલે કે જે ઘટના અશક્ય છે, બરાબર, ઉદ્ભવી ન શકે તેવી ઘટનાની સંભાવના કેટલી છે આપણે? એની સંભાવના કેટલી આપણે લખીશું? ઝીરો. ઓકે, સારું, લખશું ઝીરો. તો અહીંયા જવાબ આવશે ઝીરો, બરાબર. અને આનો જવાબ છે આપણે શું લખીશું? અશક્ય ઘટના. શું કહીશું આપણે? અશક્ય ઘટના. ઓકે, આવી ઘટનાને શું કહે છે? અશક્ય ઘટના. આપણે વાત કરીએ કે ભાઈ સૂર્ય છે, બરાબર, એ પશ્ચિમમાં ઉગે છે, તો એ વાત આપણી અશક્ય છે, બરાબર. તો સારું, તો અહીંયા અશક્ય. પછી પાસો ઉછાળતા, બરાબર, શકુની મામા જે પાસો ઉછાળે છે એ પાસો ઉછાળતા તેના ઉપર સમતોલ પાસો, સમતોલ પાસાને ઉછાળતા તેના ઉપર 7 અંક મળવાની સંભાવના, તો અશક્ય છે, બરાબર. એમાં 7 અંક મળે નહીં, કારણ કે એમાં કયા કયા અંકો મળે? 1, 2, 3, 4, 5 અને 6 સુધીના અંકો જ મળે. ઓકે, તો એ વાત આપણે જે અશક્ય ઘટના, જે ઉદ્ભવવી શક્ય નથી. સારું, ઓકે, ચોક્કસપણે ઉદ્ભવતી ઘટનાની સંભાવના, જે ચોક્કસ, બરાબર, સૂર્ય પૂર્વમાં ઉગે છે, જે ચોક્કસ, પશ્ચિમમાં આથમે છે, જે ચોક્કસ ઘટના છે, તો એનો જવાબ કેટલો લખીશું આપણે? 1. ઓકે મિત્રો, અને આવી ઘટનાને આપણે શું કહીશું ભાઈ? ચોક્કસ, ચોક્કસ ઘટના. ઓકે, સારું. પછી પ્રયોગની તમામ જે છે મૂળભૂત ઘટનાઓ, એટલે કોઈ પ્રયોગ આપણે જ્યારે કરવાના છે, લાલ દડો, બરાબર, પીળો દડો, એની પ્રાથમિક ઘટનાનો જે આપણે જવાબ શોધીશું એ તમામ સંભાવનાનો સરવાળો કેટલો આવશે આપણો?
એક આવશે. રેડી? આપણે ત્યારે હું તમને કહીશ, જ્યારે દાખલો ગણતા હશું ત્યારે જોઈએ કે ભાઈ, જે આની પ્રાથમિક ઘટના છે એની સંભાવનાનો સરવાળો કેટલો થાય છે? એક. બરોબર? દાખલો ગણતી વખતે આપણે કહીશું, એટલે આ ગોખવાની જરૂર નથી. એ આપણે કે જે એની પેટા બધી ઘટનાઓ છે, કોઈ લાલ દડો પસંદ કર્યો, કોઈ લીલો દડો પસંદ કર્યો, કોઈ પીળો દડો પસંદ કર્યો અને એની સંભાવના તમે શોધી કાઢી અને એ બધી સંભાવનાનો સરવાળો કરશો તો કેટલો જવાબ આવે? એક. રેડી? સારું, ઓકે. અને હવે પછીનો આ ખૂબ મોસ્ટ આઈએમપી પોઈન્ટ છે, વી. વી વાળો જે છે કે ભાઈ કોઈ પણની ઘટનાની સંભાવના, બરાબર? કોઈ પણ ઘટનાની સંભાવના કે બરાબર ઝીરોથી મોટી કેવી હોય ભાઈ? ઝીરોથી મોટી અને એકથી નાની. રેડી મિત્રો? તો આને આપણે બીજું કઈ રીતે લખી શકીશું એ ખાસ ધ્યાન આપી દો મિત્રો. બીજું કઈ રીતે લખી શકીએ? સારું, ઓકે. તો આને આમ પણ લખી શકાય. આ જે વાત છે એને ઝીરો, બરાબર, અને ઘટના છે દાખલા તરીકે પી ઓફ ઈ અને અહીંયા લખીશું આપણે એક, બરાબર? તો કે ભાઈ, આ વાત જે ગુજરાતીમાં લખી છે, ઘટનાની સંભાવના ઝીરો કે ઝીરોથી મોટી અથવા તેના જેટલી, બરાબર? ઝીરોથી મોટી અથવા તેના જેટલી અને એકથી નાની અને અથવા તેના જેટલી હોય છે. તો આ વાત પણ આપણે અત્રે યાદ રાખી લેવાની રહેશે મિત્રો. આ ખૂબ અગત્યનો મુદ્દો છે. આ ગુજરાતીમાં લખ્યું છે, પ્યોર ગુજરાતી. ઓકે, આપણે ગુજરાતી છીએ એટલે સરસ મજાનું ગુજરાતી પણ આપણે આ જે વાક્ય છે, જે આ સાંકેતિક સ્વરૂપ દર્શાવ્યું છે, એને ગુજરાતીમાં પણ આપણે બોલતા આવડી જવું જોઈએ કે ભાઈ, ઝીરો કે ઝીરોથી વધારે, એક કે તેથી ઓછી. એટલે કોઈ પણ ઘટનાની સંભાવના કાં ઝીરો આવશે, કાં એક આવશે અને કાં એની વચ્ચેની તમામ કિંમતો આવશે. એટલે પોઈન્ટમાં આવી શકે, 0.15, બરાબર? એટલે કે ટૂંકમાં ઝીરો આવી શકે, એક આવે, એની વચ્ચેનો બધા જવાબ આવશે, પણ ઝીરોથી નાની જવાબ નહીં આવે અને એકથી મોટો પણ જવાબ આવશે ને, એટલે ઋણ જવાબ નહીં આવે. ઓકે, ઋણ જવાબ નહીં આવે એ પણ અત્રે યાદ રાખવાનું છે સંભાવના, જે આપણે હેતુલક્ષી પ્રશ્નોમાં ક્યાંક પૂછાય છે. રેડી મિત્રો? તો આ વાત ખાસ યાદીમાં લઈ લેશો મિત્રો. તો આ તમારી સામે ખાસ અગત્યનો પોઈન્ટ આ છે. એટલે આટલી વાત કે ભાઈ કોઈ ઘટના છે ઉદ્ભવે છે તો એની પૂરક ઘટના, તો ઘટના ઉદ્ભવતી નથી. પછી તમે ઘટનાને કોઈ પણ એ નામ આપી શકો, બી, સી, એ કોઈ પણ સૂત્ર સ્વરૂપે આપણે main P of E plus P of E bar બરાબર એક, પણ એમાં પછી એબીસીડીનો કોઈ પણ આલ્ફાબેટ એટલે કોઈ પણ અક્ષર તમે લખી શકો. A P of A plus P of A bar બરાબર એક પણ લખી શકશો. ઓકે, એ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. ઓકે મિત્રો, સરસ. તો આ વાત ખાસ સમજી લેશો મિત્રો. અને આ તો ખાસ ગુજરાતી આવડી જવું જોઈએ. આનું લખતા સાંકેતિક સ્વરૂપ આ તો પરીક્ષામાં હોય છે અને આનો દાખલો એક પરીક્ષામાં હોય જ છે. તો આનો દાખલો આપણે ખાસ જોઈએ. P of E plus P of E bar બરાબર એક. સારું, એ દાખલો પણ જોઈ લઈએ. ઓકે મિત્રો, જો મિત્રો, એ દાખલો છે આપણે અહીંયા છે. ઓકે, જો અહીંયા છે એ દાખલો આપણે જોઈ લઈએ અને થોડુંક રકમ એ મોટી કરી નાખીએ મિત્રો. જો મિત્રો, હવે આપ જોઈ રહ્યા છો તો અહીંયા એક દાખલો છે એ જો આ દાખલો આપણે ગણવા પ્રયત્ન કરીએ. ઓકે મિત્રો, સારું કે જો પી ઓફ ઈ બરાબર 0.05 હોય, હાલો પી ઓફ ઈ બરાબર 0.05 એટલે કે ભાઈ આટલું આપ્યું છે, એટલે અને ઈ નહીં તેની સંભાવના આપણે શોધવાની છે. એટલે આપણે તરત જ અંદાજ આવી જવો જોઈએ કે ભાઈ ઘટના અને પૂરક ઘટનાનો સરવાળો કેટલો છે? 1 છે, બરાબર. એ સૂત્રનો આપણે ઉપયોગ કરવાનો. કેટલા દાખલા આવા છે? એક દાખલો એની નીચે પણ આવો છે, જો આ રહ્યો ને એ પણ પૂરક ઘટનાનો દાખલો, એટલે બે દાખલા અને એક ઉદાહરણ, બરાબર. એ ખાસ યાદીમાં લઈ લો, એક ઉદાહરણમાંથી પણ આવો આપણે પૂરક ઘટનાવાળો દાખલો આપણે તૈયાર કરવાનો છે. રેડી? એટલે ખાસ યાદીમાં લઈશું. ત્રણ દાખલા આપણા કુલ ટોટલી છે આ પૂરક ઘટના, ઘટના અને પૂરક ઘટનાનો સરવાળો. રેડી મિત્રો? સરસ. ઓકે, તો હવે આપણે કામ કરીએ આગળ. સારું, હાલો મિત્રો, તો શું થશે કે ભાઈ હવે આપણો જે આ દાખલો ગણવો છે હવે, બરાબર, પી ઓફ ઈ પ્લસ બરાબર 1, બરાબર. ઘટના અને પૂરક ઘટનાનો સરવાળો 1 છે. એ આજથી મિત્રો મગજમાં મૂકી દો. પરીક્ષામાં ચેલેન્જ, MH Vinzuda challenge, આ પરીક્ષામાં પૂછાય છે, પૂછાય છે, પૂછાય છે. રેડી મિત્રો? સારું, ઓકે. તો પી ઓફ ઈ કેટલો છે? પી ઓફ ઈ 0.05 વત્તા તમારે શું ગોતવાનું છે? ઘટના ઈ નહીં, ઈ નહીં એટલે પી ઓફ, તેથી મિત્રો ખાસ ધ્યાન આપીએ. હવે આપણે ઘટના ઈ નહીં એટલે કે એને પી ઓફ ઈ બાર કહેવાય. હવે આ 0.05 આ બરાબરની આ બાજુ લાવવાના છે એટલે વત્તા છે, એટલે કેવા થશે? ઓછા. એટલે તેથી પી ઓફ ઈ બાર બરાબર 1 ઓછા 0.05. રેડી મિત્રો? તેથી પી ઓફ ઈ બાર બરાબર, બરાબર. હવે એકમાંથી 0.05 બાદ કરીએ. હાલો, 1 તો કે ભાઈ 0.05 બાદ કરીએ. ઓકે, તો કે ભાઈ અહીંયાથી લીધો દસકો, એટલે કેટલા થશે? 5. અહીંયા કેટલા હોય? 9, અને અહીંયા થાય 0, એટલે કેટલું થયું ભાઈ? 0.95. ઓકે, કેટલો થયો ભાઈ? 0.95. ઓકે મિત્રો, સરસ. ઓકે, અને દર વખતે ટેવ પાડવાની, આને શેમાં મૂકી દેવાનું? બોક્સમાં. ઓકે, સારું, આને આપણે મૂકી દઈએ. ઓકે, સરસ. તો કે ભાઈ આને આપણે બોક્સમાં મૂકી દઈએ. રેડી મિત્રો? તો 0.95 એ રીતે તમારી સામે એ જવાબ આવ્યો. આ મોસ્ટ આઈએમપી દાખલો છે. તો બીજો દાખલો પણ જે અહીંયા આપણે ટીક કર્યો છે, આપેલ વિદ્યાર્થીઓના જે આપ જોઈ રહ્યા છો અહીંયા શું કહે છે કે ભાઈ ત્રણ વિદ્યાર્થીઓના સમૂહ બે વિદ્યાર્થીઓના જન્મદિવસ સમાન ન હોય તેની સંભાવના 0 પોઈન્ટ બરાબર 992 છે, અને તો બે વિદ્યાર્થીનો જન્મદિવસ સમાન હોય તેની સંભાવના શોધવાની છે. રેડી? તો ધારો કે આપણે લખી રાખવાનું. ઓકે, સારું, હાલો એ કરીએ કામગીરી. ઓકે મિત્રો, સરસ. ઓકે, સારું મિત્રો, હાલો આ દાખલો ક્લિયર છે, આમાં કોઈ તકલીફ હોવી જોઈએ નહીં. ઓકે મિત્રો, સારું. ઓકે, આને આપણે હવે ઓકે મિત્રો, તો બે વિદ્યાર્થીઓના જન્મદિવસ સમાન હોય એ માટે આપણે થોડું કામ કરી લઈએ મિત્રો. ઓકે, સારું, તો હવે લખીએ આપણે બે વિદ્યાર્થીઓના જન્મદિવસ, બરાબર? અહીંયા આપણે જોઈ લઈએ. હાલો, પહેલાં આપણે લખી નાખીએ બે વિદ્યાર્થીઓના જન્મદિવસ સમાન હોય. રેડી મિત્રો?
ધારો કે, ઓકે મિત્રો, આ થોડીક આપણે બોલપેન છે એ થોડી ઘાટી છે મિત્રો, એટલે આને સેજ આપણે કરી નાખીએ. હાલો, ધારો કે બે વિદ્યાર્થીઓના જન્મદિવસ સમાન હોય, બરાબર? એ ઘટનાને આપણે કહી દઈએ પી ઓફ ઈ, બરાબર? પી ઓફ ઈ. હવે આપણે લખીએ બે વિદ્યાર્થીઓના જન્મદિવસ સમાન ન હોય તો એને આપણે કહી દઈએ પી ઓફ ઈ બાર. ઈ જે આપ્યું છે, કેટલું આપ્યું છે ભાઈ? અહીંયા આપણે જોયું હતું, બરાબર? આ જોયું હતું આપણે, કેટલા આપ્યા છે ભાઈ? અહીંયા તમારી સામે અહીંયા કેટલા આપ્યા છે? એની સંભાવના કેટલી આપી છે? 0.099. ઓકે, આપણે ભલે થઈ જાય તૈયાર મિત્રો. તો એ સંભાવના કેટલી આપી છે? 0.0, બરાબર, 992. ઓકે, સારું. ઓકે, તો હવે આપણે એ આપણે સંભાવના અહીંયા લખી નાખીએ. અહીંયા લખીએ આપણે, કેટલે લખીએ? સોરી મિત્રો. સારું, હવે આપણું સૂત્ર કયું છે મિત્રો? આપ સૌને ખ્યાલ છે. પૂરક ઘટના, ઘટના અને પૂરક ઘટનાનો સરવાળો કેટલો છે ભાઈ? 1 છે. સારું, તો પી ઓફ ઈ આપણે શોધવાનું છે. વત્તા બરાબર? કે ભાઈ સમાન ન હોય તો એ માટે એટલા આપ્યા છે. તેથી પી ઓફ ઈ, હવે આ વત્તાને પેલી સાઈડ જવા દો મિત્રો, ખાસ ધ્યાન રાખીએ, આ વત્તાને ઓલી સાઈડ જાય તો શું થશે? એક ઓછા, આ વત્તા છે એટલે ઓછા થાય. તો સારું, તો કે ભાઈ સારું, આમાં બાદબાકી કરો જોઈએ, 1.00, બરાબર 0. તો અહીંયા લખશું. ઓકે મિત્રો, સારું, અહીંયાથી લીધો દસકો, 10માંથી 2 ગયા તો 8, 9, 9, આ 0, આ 0, આ 0. ઓકે, તેથી પી ઓફ ઈ બરાબર કેટલા થયા? રેડી મિત્રો? તો હવે આપણે બોક્સ લઈ લઈએ. ઓકે, તો મિત્રો આ રીતે બહુ સરળતાથી, એટલે મિત્રો આજે જે આપણે માસ્ટરી મેળવી છે કયા દાખલા તરફ મેળવી રહ્યા છીએ? ગુજરાતીમાં પણ આપણે વાક્ય આવડવું જોઈએ. ઘટના અને તેની પૂરક ઘટનાનો સરવાળો કેટલો હોય છે? 1. આ ઘટના અને તેની પૂરક ઘટનાનો સરવાળો 1 હોય છે. રેડી મિત્રો? એટલે ખાસ આવા દાખલાની પ્રેક્ટિસ કરશો મિત્રો, અને સંભાવના એકદમ સરળ પ્રકરણ છે. રેડી મિત્રો? તો સરસ, આજના આ દાખલાની એક ટેક્સ્ટ બુકનું ઉદાહરણ પણ છે, એ આવું ગણી નાખશો મિત્રો. એટલે કે ભાઈ ઘટના અને પૂરક ઘટનાનો સરવાળો કેવો હોય છે? 1, એ તમને ખ્યાલ પડે. Thank you મિત્રો. Manish Vinzuda, નમસ્કાર. ફરી પાછા નવા દાખલા સાથે મળશું. Thank you.